નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના રાધેકૃષ્ણ સોસાયટી પાસે વીજ કરંટ લાગવાના કારણે અગિયાર વર્ષીય કિશોર નક્ષ સોનીના થયેલા મોત બાદ વોર્ડ નંબર ત્રણના રહીશોએ પાલિકા સામે ભારે રોષ વ્યક્ત કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાની કચેરી બહાર જ હોબાળો મચાવ્યો હતો અને પાલિકા સામે ભારે આક્ષેપો કરીને ન્યાયની માંગણી કરી હતી. પાલિકા પ્રમુખની ઓફિસમાં બેસીને રામધૂન બોલાવી કોર્પોરેટરો વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. પાદરા રાધેકૃષ્ણ સોસાયટી પાસે વીજ કરંટ લાગવાથી અગિયાર વર્ષીય કિશોરનું મોત થયું હતું, જેને લઈને વોર્ડ નંબર ત્રણના વિસ્તારના સ્થાનિક પાંચ સોસાયટીના રહીશો ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને સ્થાનિકોએ મોરચો અને રેલી સ્વરૂપે પાદરા નગરપાલિકામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. પરંતુ પાલિકામાં ના તો કોઈ કોર્પોરેટર હાજર હતા કે ના કોઈ મુખ્ય અધિકારી હાજર. સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને પાદરા નગરપાલિકાના પ્રમુખની ઓફિસમાં જ રામધૂન બોલાવીને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને વોર્ડ નંબર ત્રણના પાલિકા સદસ્યોની હાય હાયના સૂત્રોચ્ચાર સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. જ્યારે બીજી તરફ સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને પાલિકા સેવા સદન ખાતે પાલિકા અને કોર્પોરેટરો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્થાનિકોએ ન્યાયની માંગ કરી હતી. પાલિકામાં હોબાળો થતા પાદરા પોલીસના મથકના પીઆઈ સહિત પાદરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. જો કે આ વિસ્તારમાં ઉભરાતી ગટરો અને ગંદકીની સમસ્યા પણ ઘણા સમયથી ઉદ્ભવી છે, જે સમસ્યાનું નિરાકરણ માટે પાલિકા નિષ્ફળ ગઈ છે ત્યારે જન આક્રોશ ફાટી નીકળ્યો છે. સ્થાનિકોએ પાલિકા તંત્ર તેમજ વીજ કંપની સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. ગઈકાલે વીજ કરંટ કારણે બનેલી ઘટનાને કારણે કિશોરનું મોત થયું હતું. તે નક્ષ સોનીના પરિવારજનો પણ પાદરા નગરપાલિકાએ પહોંચ્યા હતા અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાલિકાએ સમસ્યાનું નિરાકરણ નહીં કરતા ઘટના બની, નક્ષના પિતાએ જણાવ્યું હતું. બીજી તરફ આવી કોઈ ઘટના ન બને અને સાથે કસૂરવાર સામે પગલાં ભરવાની તેમજ પોલીસ ફરિયાદ નોંધાવવાની તૈયારી પણ બતાવી હતી.
આજરોજ પાદરા તાલુકાના પાદરા નગરની અંદર વોર્ડ નંબર ત્રણમાં જે નક્ષ જયમીન સોની નામનો જે દીકરો છે, જે ટ્યુશને જતા તેનું જે વોર્ડ નંબર ત્રણની અંદર આવેલો વિસ્તાર એટલે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે ઉભરાતી ગટરોના પાણીની અંદર વીજ કરંટ લાગવાથી તેનું ઘટના સ્થળે જ કાલે મોત થયું અને તેની રજૂઆતને ધ્યાનમાં લઈને આજુબાજુના તમામ જે સોસાયટીના લોકો છે એ ઘણા પાંચ વર્ષથી આ રજૂઆતો ત્યારે સ્થાનિક કોર્પોરેટરોને અને અધિકારીઓને કરતા હતા, પણ પાંચ વર્ષથી આ લોકોએ એમની વાત સાંભળીને અને એના પરિણામે કાલે એમની નિષ્કાળજીના ભાગરૂપે કોર્પોરેટરના પાપે આજે એ જે પરિવાર છે તેમનો જે અગિયાર વર્ષનો દીકરો છે તેનું મોત થયું છે. માટે આ જવાબદાર કોર્પોરેટરો અને જવાબદાર અધિકારીઓ પોતાની ફરજ પરથી જે પ્રમાણે કામ નથી કરતા તેની રજૂઆત કરવા માટે જ્યારે અમે આજે તમામ આજુબાજુની સોસાયટીના લોકો સાથે આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે, તો અહીંયા પણ દીવાતર અંધારા જેવી સ્થિતિ છે. સ્થાનિક જેટલા પણ અધિકારી છે એની કોઈ પણ અધિકારી અહીંયા હાજર છે નહીં. અને આજે જુઓ કે જે પણ કોર્પોરેટરો છે તેમને વિકાસના કામો કરવા માટે જનતાએ ચૂંટાયેલા છે, ત્યારે આ વિકાસ નહીં પણ વિનાશ કરવા બેઠા છે, તો આવા કોર્પોરેટરોની કોઈ જરૂર નથી. જો જનતાએ પોતાના કામો પોતે જ કરવાના હોય તો આવા કોર્પોરેટરોને કોઈ જરૂર નથી. અને અમારી માંગણી છે કે આ તમામ કામદાર જે પ્રમાણેના જે અધિકારીઓ છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવે, કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે. અને અમે આજે અહીંયા જે અધિકારી નથી તેની કમ્પ્લેન કરવા માટે મામલતદાર ઓફિસે જઈએ છીએ. અને આ ઘટનાની જે અગિયાર વર્ષનો દીકરો મરે છે તેને માનવ વધનો જે ગુનો દાખલ થાય તે માટે અમે પોલીસ સ્ટેશને પણ અરજી આપવાના છે.
નામ દિનેશભાઈ રાવજી પટેલ છે. હું સ્થાનિક રહેવાસી છું. ત્યાં મારી બાજુમાં સોસાયટીમાં જે આ જે છોકરાઓનું જે મૃત્યુ થયું એના ન્યાય માટે અમે એક લડત લડવા માટે આ છે અને અમે એની કાયદેસરની કાર્યવાહી કરવા માંગીએ છીએ, જે ફક્ત ને ફક્ત જવાબદાર પાદરા નગરપાલિકા અને પાદરા જીબી છે. એની જવાબદારી સંપૂર્ણ પાદરા નગરપાલિકા જીબીની છે. જેથી અમે પાદરા પોલીસ સ્ટેશનમાં એક આવેદન આપીશું, એમના પર જે પણ અધિકારીઓ છે એમના પર કાયદેસર એક્શન લેવામાં આવે અને એમના પર કાયદેસર કેસ કરવામાં આવે.
આજરોજ પાદરા તાલુકાના પાદરા નગરની અંદર વોર્ડ નંબર ત્રણમાં જે નક્ષ જયમીન સોની નામનો જે દીકરો છે, જે ટ્યુશને જતા તેનું જે વોર્ડ નંબર ત્રણની અંદર આવેલો વિસ્તાર એટલે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે ઉભરાતી ગટરોના પાણીની અંદર વીજ કરંટ લાગવાથી તેનું ઘટના સ્થળે જ કાલે મોત થયું. અને તેની રજૂઆતને ધ્યાનમાં લઈને આજુબાજુના તમામ જે સોસાયટીના લોકો છે એ ઘણા પાંચ વર્ષથી આ રજૂઆતો ત્યાંના સ્થાનિક કોર્પોરેટરોને અને અધિકારીઓને કરતા હતા, પણ પાંચ વર્ષથી આ લોકોએ એમની વાત સાંભળીને અને એના પરિણામે કાલે એમની નિષ્કાળજીના ભાગરૂપે કોર્પોરેટરના પાપે આજે એ જે પરિવાર છે તેમનો જે અગિયાર વર્ષનો દીકરો છે તેનું મોત થયું છે. માટે આ જવાબદાર કોર્પોરેટરો અને જવાબદાર અધિકારીઓ પોતાની ફરજ પરથી જે પ્રમાણે કામ નથી કરતા તેની રજૂઆત કરવા માટે જ્યારે અમે આજે તમામ આજુબાજુની સોસાયટીના લોકો સાથે આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે, તો અહીંયા પણ દીવાતર અંધારા જેવી સ્થિતિ છે. સ્થાનિક જેટલા પણ અધિકારી છે એની કોઈ પણ અધિકારી અહીંયા હાજર છે નહીં. અને આજે જુઓ કે જે પણ કોર્પોરેટરો છે તેમને વિકાસના કામો કરવા માટે જનતાએ ચૂંટાયેલા છે, ત્યારે આ વિકાસ નહીં પણ વિનાશ કરવા બેઠા છે, તો આવા કોર્પોરેટરોની કોઈ જરૂર નથી. જો જનતાએ પોતાના કામો પોતે જ કરવાના હોય તો આવા કોર્પોરેટરોને કોઈ જરૂર નથી. અને અમારી માંગણી છે કે આ તમામ કામદાર જે પ્રમાણેના જે અધિકારીઓ છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવે, કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે. અને અમે આજે અહીંયા જે અધિકારી નથી તેની કમ્પ્લેન કરવા માટે મામલતદાર ઓફિસે જઈએ છીએ. અને આ ઘટનાની જે અગિયાર વર્ષનો દીકરો મરે છે તેને માનવ વધનો જે ગુનો દાખલ થાય તે માટે અમે પોલીસ સ્ટેશને પણ અરજી આપવાના છે.
આ જે થયું છે એ બહુ ઘણું દુઃખની સમાચાર છે. મારો જે છોકરો ગયો છે તે પણ પાછો આવશે. એની માટે જે હા, આ પાતળિયા હનુમાન આગળ એ આ ઉડા ઉડાના હાઉસિંગ મકાનો છે, ત્યાં આગળ છેલ્લા ચાર પાંચ વર્ષથી આ પાણીનો ગટરનો ઇસ્યુ છે, જે તેટલી વાર વારંવાર રજૂઆત કરવા છતાં પણ એનો નિકાલ થયો નથી.
કેવી રીતે દુર્ઘટના ઘટી તેને ક્યાં ઘટી?
અને ગઈકાલે સાંજે મારો સન એ ટ્યુશન જવા નીકળ્યો અને તે પાણીમાં પહોંચ્યો રસ્તામાં અને વાયર તૂટીને પડ્યો અને એટલામાં એ પડ્યો અને વાયર એના પગ પર પડ્યો.
શું માંગે તમે?
શું માંગણી છે?
માંગણી એ તો છોકરો તો મારો પાછો કોઈ આપવાનો નથી, એ મને પણ ખબર છે, પણ એની પાછળ જે એક્શન થવા જોઈએ, જે ઓફિસર્સ છે એની પાછળ, એની પર એક્શન થવા જોઈએ અને આ જે પ્રોબ્લેમ છે એનો જલ્દીમાં જલ્દી નિકાલ આવવો જોઈએ. આજે મારા જોડે જે થયું છે એવું નથી ઈચ્છતો કે બીજા કોઈ ફેમિલી કે પર્સન જોડે થાય, પેરેન્ટ જોડે થાય.
તો પગલાં નહીં લેવાય તો તમે પોલીસ ફરિયાદ કરશો જ?
હા, એના પર પગલાં નહીં લેવાય તેની પોલીસ ફરિયાદ કરશું, એફઆઈઆર નોંધાઈશું અમે.